નમસ્કાર, આપ જોઈ રહ્યા છો NEWS S7 GUJARAT. દિઘડી ગામનો અશ્વ અણહિલ રાષ્ટ્રીય મંચે છવાયો. 80 ઘોડાઓને હરાવીને આવ્યો ત્રીજા ક્રમે. પાટણનું ગૌરવ અણહિલનું પંજાબના નૂરગઢ સ્ટડ ફાર્મ ખાતે આયોજિત ચેમ્પિયનશિપમાં સ્પ્લેન્ડર બાઇક અને ટ્રોફી સાથે કરાયું સન્માન.
પંજાબ રાજ્યના નૂરગઢ સ્ટડ ફાર્મ ખાતે આયોજિત ઇન્ડિયન હોર્સ ચેમ્પિયનશિપમાં પાટણ તાલુકાના દિઘડી ગામનો મારવાડી અશ્વ અણહિલ સમગ્ર દેશમાં પોતાની આગવી ઓળખ બનાવવામાં સફળ રહ્યો છે. દેશભરના કુલ 80 પ્રતિસ્પર્ધી ઘોડાઓને પાછળ પાડી અણહિલે ત્રીજું સ્થાન મેળવીને પાટણ જિલ્લામાં ગૌરવનો માહોલ સર્જ્યો છે. સ્પર્ધાના અંતે અણહિલને સ્પ્લેન્ડર બાઇક, ટ્રોફી તથા વિશેષ સન્માનથી નવાજવામાં આવ્યો હતો. પ્રદર્શન દરમિયાન અણહિલે બતાવેલી દોડ, ચપળતા, બાંધણી અને આજ્ઞાકારિતાએ નિષ્ણાંતોને પણ મંત્રમુગ્ધ કર્યા હતા. આ સિદ્ધિ બાદ દિઘડી ગામ અને પાટણ જિલ્લામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અણહિલનો જન્મ સેવાળા ખોડિયાર સ્ટડ ફાર્મમાં થયો હતો, જ્યાં તેનું બ્રીડિંગ જાણીતા રાજુભાઈ દેસાઈ દ્વારા સંભાળવામાં આવ્યું હતું. અણહિલ માત્ર દેખાવ અથવા દોડમાં જ નહીં, પરંતુ તેની વંશ પરંપરા પણ અનોખી છે. અણહિલના પિતાની વાત કરીએ તો અણહિલના પિતા ગોલ્ડન રોક ઓલ ઇન્ડિયા ચેમ્પિયન છે. મારવાડી અશ્વ જગતમાં આ નામ અતિ પ્રતિષ્ઠિત ગણાય છે. ગોલ્ડન રોક ભારતના મારવાડી ઘોડાઓમાં સૌપ્રથમ એવા અશ્વ છે જે 3 કરોડ રૂપિયામાં વેચાયા હતા. અણહિલની માતા હતા જસમા, એક લેજેન્ડરી મેર, જેના સૌંદર્ય, શારીરિક બાંધણી અને દોડની ક્ષમતાએ તેને દેશના ટોચના મારવાડી અશ્વોમાં સ્થાન અપાવ્યું છે. આ બંને અશ્વોની શ્રેષ્ઠ ગુણવત્તા અને ક્ષમતાનો વારસો અણહિલે મેળવ્યો છે, જે તેની સિદ્ધિઓમાં સ્પષ્ટ રીતે દેખાય છે. અણહિલનું દરેક પગલું તેની બ્લડલાઇનની મૂલ્યતા સાબિત કરે છે. અણહિલના માલિકોના પ્રયત્નો અને સંભાળનું પણ અણહિલની સિદ્ધિમાં છે યોગદાન. અણહિલના માલિક આનંદભાઈ દેસાઈ અને શિવમ દલવાડી વર્ષોથી ઘોડાઓ પ્રત્યે વિશેષ રુચિ અને સમર્પણ ધરાવે છે. તેઓ અણહિલની દૈનિક દેખભાળ, તાલીમ, આહાર અને આરોગ્ય અંગે નિયમિત રીતે ધ્યાન આપે છે. અણહિલના તેજસ્વી પ્રદર્શન પાછળ તેમની મહેનત, સારી તાલીમ અને અશ્વપ્રેમનું મોટું યોગદાન છે. ગામના આગેવાનો, મિત્રો અને અશ્વપ્રેમીઓ દ્વારા અણહિલની ટીમને વિશેષ અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. દરેક વ્યક્તિ આ સિદ્ધિને પાટણ જિલ્લા માટે ગૌરવની વાત ગણાવી રહ્યા છે. મારવાડી અશ્વોમાં દેશભરમાં વધતી રસપ્રવૃત્તિ વચ્ચે પાટણ જિલ્લાના અણહિલે આપેલ પ્રદર્શન સમગ્ર ગુજરાત માટે ગર્વની બાબત છે. રાષ્ટ્રીય મંચ પર ત્રીજું સ્થાન હાંસલ કરવું માત્ર વ્યક્તિગત જીત નથી, પરંતુ સમગ્ર દિઘડી ગામ અને પાટણ જિલ્લા માટે એક ઐતિહાસિક સિદ્ધિ સમાન છે. અણહિલની આ સફળતાએ ફરી સાબિત કર્યું છે કે પાટણ જમીનમાં માત્ર સંસ્કૃતિ જ નહીં, પરંતુ વિશ્વસ્તરીય અશ્વો ઉછેરવાની ક્ષમતા પણ અદમ્ય છે.